જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્ર, ઈશ્વર, ઈ ઈ શબ્દમાં કેટલો ઈશ્વર, પછી ભજન કાના માતર વગરનું, કાંઈ નો કાના માતર આવે. ભજન ભગત કાના માતર વગરનું, ભજન કાના માતર વગરનું, ભગત કાના માતર વગરનું, મફત કાના માતર વગરનું. ભજન કરવું હોય તો એ કાના માતર વગરનું, ભગત જે હોય એ કાના માતર વગરનું. પછી ભજન છે એ મફત, એમાં કાંઈ ભજન કરવામાં તમારે ગોઠવાઈ જાવ, ગમે ત્યાં જય સિયારામ જય સિયારામ કે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, તો પૈસા ન જોઈએ. આ બધું મફત છે, પણ માન્ય રાખવું અને વિશ્વાસ રાખવો. ઈશ્વર અને વિશ્વાસ આ બહુ અઘરું છે. વિશ્વાસ મગજની અંદર હોય તો જ ઈશ્વર મળે, નકર મળે નહીં. સાહેબ, ઘણા વાર દ્રષ્ટાંતોની તો હું તમને વાત જ કરું છું કે આપણે આપણા ઉપર જ લઈ લેવાનું હોય છેલ્લે. આમ કાસબો અને કાસબી જળની અંદર રીએ, પાણીની અંદર કાસબો અને કાસબી રીએ, પણ ઈશ્વરના આટલા બધા ભગત કે એની તમે વાત જવા દો. ઘણા વાર કાસબી આમ તેમ કહે, પણ કાસબો છે ને ઈશ્વરનો એટલો બધો ભગત કે એની તમે વાત જવા દો. તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ તુહી રામ, બસ મનની અંદર તામો લાગી ગયેલો ઈશ્વર હારે, એમાં કાંઈ ઘટે જ નહીં સાહેબ. હવે આમાં સમય જાતા શિવરાત્રિનો સમય, જેને ઉનાળો કહેવામાં આવે, કાળો ઉનાળો, શિવરાત્રિની સમય, પાણીનું જળાશય ભર્યું છે. આગળ કૈલાસપતિ મહાદેવ ભોળિયાનાથનું નાનું એવું શિવાલય મંદિર છે, અને ત્યાં એ મંદિરે દર વર્ષે સંતો ભક્તો શિવરાત્રિના દર્શને આવે. હવે આને આ કાસબને ખબર કે આજ શિવરાત્રિ છે અને સંતો વટવાના છે. એ તો આપણે તો એક પ્રાણી છે અને એ તો માણસ છે, અને ઈશ્વર ના જે જેને ઓલિયા કહેવાય, સંતો કહેવાય, આ જેના દર્શન થાય શિવરાત્રિ છે તો બહુ આનંદ આવી જાય. કાસબીને એમ કે આજ મારા સંતો વટવાના છે, હાલ આપણે કાંઠે બેસી દર્શન થાય. આપણે તો બીજું કાંઈ કરી શકવાના નથી, પણ દર્શન તો થાય ને સંતોના. કાસબી ના પાડે, કદાચ આ ઉનાળો ધોમ છે અને કાંઈ પણ આપણને તકલીફ આવે, નીકળાય નહીં. કાસબો કે બીમા મારો ઈશ્વર છે, ઈશ્વર કાંઈ ન થવા દે, વિશ્વાસ રાખ. કાસબો ને કાસબી આમ પાણીમાંથી બહાર નીકળી અને ભડા માથે બેઠા.
ભડા માથે બેઠા સંતોની વાટ જોઈને. હવે આયા ફરતા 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 શિકારીઓ નીકળ્યા, પણ આખો દિવસ લીબડ્યા પણ ક્યાંય શિકાર મળ્યો નહીં. હવે આ જે સંતો વટી ગયા, સંતો જે વેટાન શિકારી ભાળી ગયા એટલે હતાઈ ગયા. સંતોને વટી જવા દીધા. કાસબેન કાસબીએ દર્શન કર્યા અને સંતો જતા રહ્યા. સંતોને કઈ ખબર નથી. હવે આ જે પાણીની બાજુ પાસા પલાન દોરે કાસબો ને કાસબી, ક્યાં શિકારી ભાળી ગયા અને દોટ મૂકીને કાસબો ને કઈ બહુ ભાગી ન હગે, પકડી લીધા કાસબાને ને કાસબીને. આજ કાંઈ મેળ્યું નથી, આને બાફીને ખાઈ જવા છે, બહુ ભૂખ લાગી છે, આજ બીજું કઈ શિકાર મળ્યો જ નથી. કાસબાને ને કાસબીને પકડી અને લઈને વયા ગયા સેટા, રસ્તાથી સેટા વયા ગયા. કાંઈ આમ વેણકું હતું એના અંદર રાખ્યું, પાણી મગાવ્યું અને મોટું વાસણની અંદર નાખ્યા બેયને. વાસણની અંદર નાખીને હેઠ કર્યો તાપ, કારણ કે એની ઠીબકી હજળ આવે, કાંઈ પણ કપાય નહીં, બફાય તો જ થાય એમ. હેઠ તાપ કર્યો. કાસબી કે આ જવો દર્શનનો પ્રતાપ, દર્શન જવો તમે, આ દર્શન કરવામાં જવો તમારો ભગવાન ઉપાડ લે આજ, આજ મૂકે નહીં. એ કે ભાઈ ભગવાન બસાવશે કાસબો કે. હેઠ તાપ શરૂ થઈ ગયો. કાસબી કે ક્યારે બસાવશે? કે આવશે નિરાત રાખીને આવશે, મારો નાથ આવશે, પણ ક્યારે? થોડીક વારમાં તો પાણી મીંડું ગરમ થવા. કાસબી કે મારા પગના નોર મીંડા દાઝવા, પાણી ગરમ મીંડું થવા, હમણાં બફાઈ જાહું, હમણાં પ્રાણ વિયો જાહે. કાસબે કીધું મારી પીઠ માથે બેસી જા, તું બળતી હો તો તું મારી પીઠ માથે બે, બાકી મારા ઈશ્વરને કાંઈ ન કહેતી. આવશે આવશે ને આવશે. સાહેબ વિચાર કરજો કેવડો વિશ્વાસ છે. ટોપિયાની અંદર પાણીની અંદર નાખેલા છે, સુલાની માથે ચડાવી હેઠ તાપ થાય છે ને પાણી ગરમ થાય છે, છતાં વિશ્વાસ. વિશ્વાસનો કાંઈ અંત હોય? પાણી ગરમ મીઠું થવા છતાં કાસબો કાસબીને એમ કે મારી પીઠ માથે બેસી જા, તું બળતી હો તો, બાકી મારો ઈશ્વર આવશે. અને તેથી કદાચ ભગવાનને જગાઈ જાય હો નીંદરમાં હોય તો. ભગવાન મીંડ્યા મરક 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 હસવા મીંડ્યા. અને ત્યારે માં લક્ષ્મીએ પૂછ્યું કેમ? એ કે આમ તું નજર કર, કાસબાને કેવડો વિશ્વાસ છે મારા ઉપર, પાણી ગરમ થાય છે, કાસબી કે મરી જાઉં છતાં એમ કે મારી પીઠ માથે બેસી જા, બાકી મારો ભગવાન આવશે, અહીંયા જાવું પડે. અને ઈ ત્રિલોકનો નાથ જાગીને મેઘરાજાની હમે જોયું અને ઈ કાળે ઉનાળે મેઘ કાળા ડિમાંગ વાદળ સીડ્યું, દણાનાંગ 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 હરુડ્યો.
અને ખર ખબર વગરનો ધાડા ડાડા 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 દ્રાંગ દઈને વરસાદ ટાટકી પડ્યો. પણ એવો તો મુસળધાર મીડો પડવા થોડાક જ ગાળામાં કે પાણી પાણી કરી દીધું. શિકારીઓ દોડીને ભાગ્યા, જીવ બસાવીને ભાગ્યા. ઠામુકો વરસાદ આવ્યો અને વેણકામાં હતું જે ટોપિયું પડી ગયું અને ટાઢા પાણીમાં વેનમાં કાસબો અને કાસબી રવાના થઈ ગયા. એટલે છેલ્લે કાસબે કીધું, એ કકળમાં તું કાસબી કુડી, આ રામિયાની રીત છે રૂડી. એ કકળમાં તું કાસબી કુડી, મારા રામૈયાની રીત છે રૂડી. સાહેબ, જો ખરેખર વિશ્વાસ હોય ને તો જેમ કાસબા માટે આવ્યા ભગવાન એવું નહીં, ખરેખર વિશ્વાસ હોય તો મારા માટે ને તમારા માટે પણ આવે આવે ને આવે. આજ ભલે કળીકાળ છે, બાકી ઓલા માથે વિશ્વાસ રાખો તો એકસો ને દસ ટકા આવે આવે ને આવે જ. જય માતાજી.